Hello ma'am.
Hello Brinda, કેમ છું?
કેમ છો? મજામાં?
બસ મજામાં.
અને હું તમારી ખુશી કલ્પી શકું છું. ખોળામાં મસ્ત બચ્ચોડિયું ચોંટાડ્યું છે અને ઇન્ટરવ્યુ કરવા આવ્યા છો.
<laughs> હા બ્રિંદા, ક્યાંકથી આપણે મેળ પાડ્યો ફરીથી પાછો.
યસ, બિલકુલ બિલકુલ. પણ આ ફિલિંગ બહુ જોરદાર છે. હા, જસ્ટ સો હેપી.
યસ.
<laughs> ઓકે, તો તમારે ને મારી પાસે, બંને પાસે અત્યારે બહુ લિમિટેડ ટાઈમ છે, તો મને એમ છે કે તમારો મોટો સાર્થ અને મારો એકમાત્ર સાર્થ અત્યારે ટેન્ટ્રમ્સ વાળા ફેઝમાંથી પસાર થઈ રહ્યા છે, ગજબ. અને તમને વધારે એક્સપિરિયન્સ છે આમાં. મારે બધું રોજ નવું નવું આવે છે, એટલે હું થોડી અમુક વાર આમ હેપટાઈ જાઉં છું કે આ શું કરે છે એમ. એટલે એના વિશે આપણે થોડીક વાત કરીએ, ટોડલરના ટેન્ટ્રમ્સ વિશે, હે ને?
હમ હમ હમ.
પહેલા તો તમે મને બેઝિક
અને હા, અને હમણાં ઇવન મને પણ બહુ બધાના મેસેજ આવે છે કે ઓ, મારી દીકરી કે મારો દીકરો અચાનક જ ટેન્ટ્રમ હવે આવે છે, હું ખબર નથી પડતી હું શું કરું કે શું કરવું જોઈએ, શું નહીં એમ.
હા, યસ યસ યસ.
અને એટલે બહુ જ સાચી, બહુ બધાએ મને એવું મોકલ્યો તો પણ ખરો મેસેજ કે પ્લીઝ ટેન્ટ્રમ વિશે કંઈક કરો.
અચ્છા, વાવ.
એટલે આપણે બહુ જ સરસ કરી રહ્યા છે.
કરીએ, બિલકુલ બિલકુલ
હું પહેલા એક નાની વાર્તાથી શરૂઆત કરું.
બિલકુલ.
ઓકે, એક વખત એક મમ્મી છે અને એની 2-2.5 વર્ષની નાની છોકરી છે કે રસ્તા પર છે, અને છોકરી બહુ જ ચીસો પાડીને, નાની છોકરી ચીસો પાડીને રડી રહી છે, આરોટે છે રોડ ઉપર, ચીસો પાડે છે, પગ પછાડે છે, હાથ પછાડે છે.
હમ હમ હમ
એની મમ્મી ત્યાં બાજુમાં બેસી છે અને ખાલી આટલું જ બોલે છે, "Jennifer relax, Jennifer relax." Okay.
Okay.
અને એક ભાઈ દૂરથી આ જોવે છે કે પેલી છોકરી પછાડે છે એનું માથું, હાથ, પગ, એટલું રડે છે, એની મમ્મી બાજુમાં બેસીને ખાલી આટલું જ બોલે છે, "જેનિફર રિલેક્સ", કંઈ કરતી કેમ નથી?
હમ
થોડોક સમય જાય છે, અડધો કલાક પછી એ છોકરી ચૂપ થાય છે, એની મમ્મી જતી રહે છે, શાંત થઈ જાય છે, ચેપ્ટર પૂરું.
હમ
એ ભાઈને બહુ જ ઈચ્છા થઈ કે આવું તો આવું કેમ કરતા હતા એ બેન, એ છોકરીને કેમ તેડતા નહોતા, કંઈ કરતા નહોતા.
હમ હમ
એટલે એ ભાઈ એની મમ્મી પાસે જાય છે અને પૂછે છે કે બેન, એક સવાલ પૂછું? તમારી છોકરી રોડ પર આટલી આરોટતી હતી, ચીસો પાડતી હતી, તમે કંઈ કરતા કેમ નહોતા? એની જગ્યાએ તમે ખાલી "જેનિફર રિલેક્સ, જેનિફર રિલેક્સ" એવું જ બોલ્યા કેમ કરતા હતા?
હમ
એ બેને એક જ જવાબ આપ્યો કે જેનિફર મારું નામ છે. એટલે એણે એવું કેટલા સરસ શબ્દોમાં કીધું કે બાળક જ્યારે ટેન્ટ્રમ થ્રો કરે ત્યારે બાળકને કંઈ જ કરવાની જરૂર નથી, ખાલી પોતાની જાતને શાંત રાખો.
Okay.
That's the only ultimate solution.
I can't stop laughing.
But this is a very big lesson, Brinda.
Yes.
This is the true and exact lesson કે આ જ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું.
હમ હમ
અને સૌથી અઘરું પણ છે, એનાથી અઘરું, એટલું બધું અઘરું છે, કારણ કે તમારું બાળક એવી ઇલોજિકલ વસ્તુ પર ટાન્ટ્રમ થ્રો કર્યા છે, કદાચ દિવસ દરમિયાન એટલા બધા કર્યા છે કે તમારું મગજ ઓલમોસ્ટ બ્લાસ્ટ થવાયું છે અને પછી તમારે ખાલી આ જ કરવાનું છે કે મને કંઈ જ નહીં, હું શાંત રહેવી જોઈએ, બસ મારે બીજું કંઈ જ નથી કરવું.
બિલકુલ. યસ. હમ હમ યસ યસ
અને કદાચ એમને પણ એ જ એનર્જીની જરૂર છે કે તું બી ના પેનિક થઈશ, હું તો ગાંડો, મારું તો ગયેલું જ છે, પણ પ્લીઝ તું તો, તને તો ખબર છે ને, તું તો મોટી છું, પ્લીઝ Help me, right?
યસ, <laughs> તું ના થઈશ. બિલકુલ બિલકુલ. yes, તમે આ સ્ટોરી કીધી ને, હા, એકદમ ખાલી કાલનો જ કિસ્સો છે એટલે મને ખાલી કહેવાનું મન થાય છે.
પછી એક બીજી બી, હા,
કાલે અગેન મારે વર્ક ફ્રોમ હોમ છે, રાઈટ? એટલે હું લેપટોપમાં કામ કરતી હતી અને અચાનક સાર્થ આવ્યો, બપોરે જ સુઈને ઉઠેલો અને રમતો હતો, અને પછી મને કે ના, મને લઈ જ લે એમ તું ઉપર. એટલે મેં એની બાજુમાં બેસાડ્યો બેડ ઉપર અને મેં લેપટોપ બંધ કરીને 2 મિનિટ માટે સાઈડમાં મૂક્યું. એમાં એણે અચાનક, એને મેં ખાવા માટે બધું આપ્યું હતું, દ્રાક્ષ ને ભાત ને એવું બધું, એ બધાની વાટકી લઈને ઉપર આવ્યો અને પછી એણે બધું બેડ ઉપર ઢોળ વેડ, આખું બેડ ચિતરી નાખ્યો, ઘીવાળા ભાત, ખાધેલી દ્રાક્ષ, બધું. એટલે મને, હું મારું ત્યારે ઓલરેડી ઓફિસમાંથી બહુ જ ફટકેલું હતું મગજ, મારે બહુ લોચા ચાલતા હતા, એટલે હું બહુ જ કંટાળેલી હતી અને એણે એકદમ આમ કર્યું. પણ પછી મને એકદમ, હું છે ને મારા વાંચવાની બાકી છે હજી ચોપડી, તમે મને સજેસ્ટ કરી હતી ને પીસફુલ પેરેન્ટિંગ વાળી, પણ એ મેં 5-6 પત્તા વાંચ્યા છે.
યા,
એમાં મને એમ છે કે મને આમ ઇનફ ભાતું અત્યારે તો મળી ગયું છે. એ પછી હું ખાલી બાજુમાં રાખું છું, દેખાય એમ, વાંચવાનો ટાઈમ નથી મળતો. એટલે મને છે ને એકદમ મેં ખાલી ચોપડી સામે જોયું અને પછી ઊંડા શ્વાસ લેવા માંડી એકદમ આમ એવી રીતે એમ, કારણ કે મને ગજબ ગુસ્સો આવી રહ્યો હતો, પણ મારે નતો કરવો. તો મેં 2-4 વાર એવું કર્યું ને એટલે પેલું એકદમ વાંદરાની જેમ અહીંથી અહીં અહીંથી અહીં કરતો હતો.
હમ
એમાં એકદમ મારી જોડે આવીને બેસી ગયો ને કે મમ્મા, મારી જેમ શ્વાસ લેવા માંડ્યો ઊંડા, અને મને કઈ કહીને મમ્મા આપણે બે એમ. એટલે 5 મિનિટ મેં પણ શ્વાસ લીધા, એણે પણ લીધા, અને પછી મારા સામું જોઈને હસવા માંડ્યો. એના ટેન્ટ્રમ જતા રહ્યા, મને મારો પણ ગુસ્સો જતો રહ્યો. પછી મેં એને કીધું શાંતિથી, હજી તો 1.5 વર્ષ થવામાં પણ એને 1 મહિનો બાકી છે, એ 16 મંથ્સ ઓલ્ડ. એટલે મેં એને કીધું, મેં તો સાર્થ, આ બધા ભાતા ઢળી ગયા છે ને, તો ચલો હવે આપણે ભરી નાખશું અંદર. તો કે ઓકે. એટલે એ વાટકી લઈ આવ્યો અને ક્યાંય છેક ખૂણામાં ફેંકી હતી ત્યાંથી લઈ આવ્યો, પલોઠી વાળીને બેઠો, એક એક ભાતનો દાણો ભરીને એને અંદર ભરીને મને ચોખ્ખો બેડ કરીને એને આપ્યો. I was so surprised and happy કે આ 16 મહિનાનું બચ્ચું છે, એ જે 5 મિનિટ પહેલા એકદમ વાંદરાઓને શરમ આવે એવી રીતે અહીંયા ગુલાટિયા મારતું હતું, અને અત્યારે શાંતિથી બેસીને આખા બધા ભાત એણે મને વાટકીમાં ભરીને આપ્યા કે મમ્મા લો, પાછો કહે છે કે લો, ભરીને આપ્યું એમ. એટલે મને બહુ જ સારું લાગ્યું કે ઓકે, જે પણ સુધરવાનું છે અથવા કામ કરવાનું છે ને એ લોકો ઉપર નહીં, આપણે આપણી ઉપર કરવાનું.
કરવાનું જ નથી, એ ફક્ત આપણા પર કરવાનું.
યસ.
બાળક છે ને એ તમારું ઇન્ટેન્શન નહીં જોવે.
હમ
સપોઝ બધા એવું કે એના સારા માટે જ કહીએ છે ને, એ તમારું ઇન્ટેન્શન નહીં જોવે, એ તમારો ટોન જોશે.
હમ યસ.
તમે એને કઈ રીતે કહી રહ્યા છો. અને હું એવું નથી કહેતી, હું તો હજી બી સ્ટ્રગલ કરું છું.
હમ
એવું નથી કે હું માસ્ટર થઈ ગઈ છું. હમણાં જ સહજ મારા કાનમાં રડે છે ચીસો પાડીને, સાર્થ એની કોઈક બીજી વસ્તુ પર રડે છે, એટલું બધું થઈ ગયું. અને મારથી મને એવું થઈ ગયું કે જો હું હવે અહીં રહીશ ને તો હું સાર્થ પર ચીસ પાડી દઈશ, જે મારે નથી કરવું.
હમ હમ
સીધી રૂમમાં આવી, મેં રૂમ લોક કર્યો અને પહેલા મેં આને શાંત કર્યો <laughs> કે જેથી મારું મગજ ચાલે, કારણ કે નાનું બાળક એકદમ રડે તો તમે એને કઈ કઈ એ બધું તું શાંત થાય તો કંઈક વિચારી શકું.
હા, એ જ કેવી રીતે તમે, યસ યસ
સાર્થ બહાર દરવાજે ઉભો રહીને ખખડાવે છે, મમ્મી મમ્મી એમ, અને હું એને કહું છું કે સાર્થ, 5 મિનિટ આપ મને, 5 મિનિટ આપ. અને હું આને શાંત કરું છું, હું શ્વાસ લઉં છું અને પછી દરવાજો ખોલું છું કે આય બેટા, હવે આપણે સોલ્વ કરીએ. એટલે હું પણ સ્ટ્રગલ કરું છું, એવું કંઈ નથી.
યસ.
પણ ટેન્ટ્રમ, એક તો પહેલા ટેન્ટ્રમ એ બાળકોમાં નોર્મલી આવતી, એકદમ નેચરલ આવતી વસ્તુ છે. જે કોઈ બાળક એવા છે કે કદાચ કોઈ ક્યારે ટેન્ટ્રમ થ્રો જ નહીં કરતા હોય, કોઈ બાળક એવા છે કે એને વારે ઘડીએ ટેન્ટ્રમ આવે છે.
હમ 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 હમ
બરાબર, બંને હેલ્ધી છે.
ઓકે.
એટલે એવું નથી કે જે બાળકો ટેન્ટ્રમ થ્રો કરે છે એ કંઈક અલગ માટીના બનેલા છે. બંનેનું નેચરલ ડેવલપમેન્ટ, હેલ્ધી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે.
હમ
બરાબર. બીજી એક વસ્તુ કે બાળક જે હોય ને એના જ્યારે ટેન્ટ્રમ થ્રો કરી રહ્યું છે, જ્યારે એ ફેઝમાં છે કે એને સામાન્ય સાવ ઇલોજિકલ વસ્તુ, તને ખબર છે કે આ તો એને ખબર છે તો પણ કરે છે, એવા બાબતમાં કે કોઈ પણ બાબતમાં, ત્યારે એટલું યાદ રાખવાનું કે એના કાન, એનું મગજ એ બધું જ બંધ છે અત્યારે.
હમ યસ. હમ હમ
તું એને ગમે તેટલું ભાષણ આપીશ, તું ગમે તેટલું એ વખતે એને બોલીશ, એને કંઈ જ સંભળાવાનું નથી, ઝીરો.
હમ
રાઈટ? એટલે હું હંમેશા એવું વિચારું કે જ્યારે સાર સાર ટેન્ટ્રમ થ્રો કરે ત્યારે મારે ભસવાનું નહીં,
<laughs>
ચૂપ રહેવાનું, કારણ કે એનું મગજ બંધ છે, શટ છે.
યસ. હમ હમ
કાન, મગજ બધું જ બંધ છે, કારણ કે એ લોકો પાસે બે બ્રેન હોય, એક લોજિકલ બ્રેન હોય અને એક ઇમોશનલ બ્રેન હોય.
હમ હમ
જ્યારે એ લોકો ટેન્ટ્રમ થ્રો કરે ત્યારે એ લોકોનું જે ઇમોશનલ બ્રેન હોય ને એ ઓવર પાવર કરે, ત્યારે તમને લોજિક બધા બંધ થઈ જાય.
હમ હમ એક સેકન્ડ.
અને આ 3 વર્ષ સુધી એ બ્રેન એમનું હજી ડેવલપ થતું હોય.
સોરી. યા, સોરી, એક જ સેકન્ડ ના, મારે બેલ વાગ્યો છે, ખોલવા જવું પડશે.
હા, Please please please. એટલે બાળક જ્યારે 3 વર્ષનું અથવા તો 6 વર્ષનું થાય ત્યાં સુધી એનું આ બ્રેન સતત ડેવલપ થતું હોય, લોજિકલ બ્રેન અને ઇમોશનલ બ્રેન બંને.
હમ
Sorry about that. Hmm.
Yes.
Okay sir. ઓ ઓ એટલે જ્યારે બાળક ટેન્ટ્રમ આવે ત્યારે એનું ઇમોશનલ બ્રેન એના લોજિકલ બ્રેન ઉપર ઓવરપાવર કરે, એટલે એના બધા લોજિક બંધ થઈ જાય.
હમ
બરાબર? એટલે એ કંઈ સાંભળતું નથી, કંઈ સમજી જ નથી શકતું.
હમ
હવે કેવી રીતે હેન્ડલ કરવા ટેન્ટ્રમ આવે ત્યારે?
હમ
કે ઓકે, પહેલા તો એને કોઈ પણ જગ્યા, કોઈ પણ જગ્યા ક્યારે પણ ગમે ત્યારે આવી શકે.
હમ
તો પહેલા તો તમારે સૌથી પહેલા શાંત રહેવું, તમારી એકદમ શાંત એનર્જી અને ઓરા લઈને એની પાસે જવું. હવે બાળક બાળક પર આધાર રાખે. તમે ફિગર આઉટ કરશો જ્યારે તમને 6-7 ટેન્ટ્રમના એપિસોડ થશે પછી તમને સમજાઈ જશે કે ઓકે, આની સાથે શું કરવાથી એ વખતે એને સારું લાગે છે.
હમ
જેમ કે અમારા સાર્થને એવું છે કે એને જ્યારે ઓવરપાવર કરે ઇમોશનલ, ત્યારે મને એવું કહી દે કે તું જતી રહે.
હમ
એટલે એને એવું છે કે હું એકલો મારે રહેવું છે થોડોક સમય. એ એની સ્ટ્રેટેજી છે જે એને એ પસંદ છે. એટલે એ જ્યારે પણ કરે, હું એને મદદ કરવા જઉં અથવા તો હું એને હંમેશા એની ઇમોશનનું નામ આપું કે ઓકે સાર્થ, મેં જોયું કે તારાથી પેલું તું બનાવતો તે તૂટી ગયું, એટલે તું અત્યારે ફ્રસ્ટ્રેટ છું, એટલે તને ના ગમ્યું, એટલે તું રડું છું. ઓકે, એટલે હું આટલું કહું. પછી મને એવું એને ખબર પડી કે હા, મમ્મી સમજી મને શું થયું છે. પણ એ મને એવું કહે કે મમ્મી, તું જા, અહીંથી જતી રહે. હું કંઈ જ ના કરું, હું એનાથી થોડીક દૂર ડિસ્ટન્સ પર જઈને બેસી જાઉં અને હું એને એવું જ કહું કે હું અહીંયા બેઠી છું, તને મદદ જોઈએ તો બોલાવજે. પતી ગયું, કશું જ નહીં કરવાનું, એને અડવાનું પણ નહીં. એને અડવું પણ ના ગમે એ વખતે. હું એને અડવા જઉં તો એ મારે કે એને નથી ગમ્યું. તો આ મેં શોધેલી છે કે એને આટલું ગમે છે. એ દરેક મમ્મીને એના બાળકની સ્ટ્રેટેજી અલગ હોય. કોઈ બાળકને એવું હોય કે આવું થાય તો એને બહુ જ ભેટવું ગમે. કોઈ બાળકને એવું હોય કે કોઈ એની મમ્મી જઈને બોલે, એની સાથે વાત કરે એ ગમે. દરેક બાળકનું અલગ છે. એટલે હું ત્યાં જઈને બેસું, એ ત્યાં રડીને શાંત થાય, પછી એની જાતે મારી પાસે આવે, મારા ખોળામાં બેસે અને પછી જાણે કંઈ જ ના થયું એમ નોર્મલી એક્ટ કરે. બરાબર? આ મારી સ્ટ્રેટેજી છે. એટલે એ જ વસ્તુ કરવાની છે. તમે એની જ્યારે એ થઈ રહ્યું છે તો એની ઇમોશનનું નામ આપો, જેથી એને સમજાય કે તમે સમજો છો એ શેમાંથી પસાર થઈ રહ્યો છે. અને that is full stop, કંઈ કહેવાની જરૂર નથી. પછીનું એ એની જાતે કરશે. હવે આ રડવાનું કે આ ટેન્ટ્રમ થ્રોઈંગ એ 5 મિનિટ પણ ચાલી શકે, 25 મિનિટ પણ ચાલી શકે અને 45 મિનિટ પણ ચાલી શકે. તો તમારી પાસે એટલી પેશન્સ હોવી જોઈએ કે તમે એ બાળકને એટલો સમય આપો. તમને એવું બહુ જ થશે કે યાર, આટલું બધું રડે છે, હું પ્લીઝ એને હેલ્પ કરું કે એમ હું મને ખબર છે સોલ્યુશન શું છે, લાઈ લાઈ હું ફટાફટ ગોઠવી આપું. કંઈ જ નહીં કામ કરે, એ વધારે રડશે. રાઈટ? એ નથી થવાનું. તમને એ તમે ધીરે ધીરે એનાથી ટેવાશો, તમને ધીરે ધીરે એનાથી ખબર પડશે. પછી જ્યારે આવો એપિસોડ થયો પછી રાત્રે જ્યારે તમે સૂતા હો કે જ્યારે બાળક રિસેપ્ટિવ છે, હેપી છે, ત્યારે તમે એને શાંતિથી વાત કરો કે આજે બપોરે આવું થયું હતું, મેં જોયું હતું, તને આવું થયું હતું ને. એને પ્રેમથી સમજાવો કે હવે નેક્સ્ટ ટાઈમ તું ટ્રાય કરીશ કે તને થોડું ઓછું રડવું આવે, આની પછી હવે એવું ટ્રાય કરીશ કે હું તને મદદ કરી શકું. અથવા તો એને જ પૂછો, જે વર્બલી હોય, જેમ કે સાર્થ ઘણો મોટો છે, તું એને જ પૂછ્યું કે સર, નેક્સ્ટ ટાઈમ હું શું કરું તો તને સારું લાગે? તો એ જ તમને કહેશે કે આવું કર કે આવું ના કર. બરાબર? આ એક અપ્રોચ છે કે એની સાથે કેવી રીતે હેન્ડલ કરવું. પછી હંમેશા એટલું મગજમાં બેસાડવાનું કે તમારું બાળક ટેન્ટ્રમ થ્રો કરે છે ત્યારે બિલકુલ શરમ લાવવાની કે મારું બાળક આવું કરે છે, બાપરે, બધા શું વિચારશે, એવું નહીં કરવાનું. સાર્થને મેં રોડ ઉપર પણ રડ્યો છે, ટ્રેનોમાં પણ રડ્યો છે, બસમાં પણ રડ્યો છે અને ટેન્ટ્રમ થ્રો કર્યા છે. હું શાંતિથી ત્યાં ઊભી છું કે હા, it's okay, હું તારી જોડે છું. હંમેશા મેં એને એવું કહ્યું છે કે ઓકે સાર્થ, તને ગુસ્સો આવ્યો છે પણ હું તારી જોડે છું.
એને એવું બતાવો કે તમે ગમે તેટલી ખરાબ ઇમોશનમાંથી તું પસાર થઈ રહ્યો છે, પણ તું ગમે તેટલું ખરાબ ફીલ કરતો હોઈશ, પણ હું હંમેશા તારી સાથે હોઈશ.
Wow.
બાળકને એવું કહેવું, ખાલી આટલું જ કે આઈ નો તું you are angry, but I am with you, simple.
Yes.
હું કશું જ નથી કરતી, હું એને એવું બી નથી કહેતી કે ગુસ્સો બંધ કર, ચૂપ થા, કઈ, હું તારી જોડે છું બસ. અને સાર્થને એવું છે કે તું જતી રહે તો પણ હું એને દેખાય એટલી દૂર જઈને બેસું છું કે I am still with you, okay, તને મદદ જોઈએ તો હું છું. એટલે બાળકને એશ્યોરન્સ આપવું, ધીરે ધીરે એ લોકોને પણ ખબર પડશે, એ લોકોને પણ ટેવાશે. એટલે એઝ અ માતા પિતા, એઝ અ પેરેન્ટ, તમારે હંમેશા ક્યારે પણ એવું શરમાવાનું નહીં કે ઓકે, મારું છોકરું ટેન્ટ્રમ થ્રો કરે છે. ત્રીજું, પછી તમને પેટર્ન સમજાશે. અમારા કેસમાં એવું છે કે સાર્થ જ્યારે પણ થાકી જાય કે ભૂખ્યો હોય, મેઇન બેઝિક નેસેસિટી એ હોય ને, ત્યારે એનું ટેન્ટ્રમનું લેવલ વધી જાય, ચીડચીડપણું પણ વધી જાય. એટલે હું હંમેશા ધ્યાન રાખું કે ઓકે, જ્યારે પણ એ ટેન્ટ્રમ થ્રો કરીને ચીસો પાડે એટલે હું સમજી ગયો કે કાં એ થાકેલો છે, કાં એ ભૂખ્યો છે. એટલે એ વખત, એ મુમેન્ટ માટે તો હું કંઈ ના કરું, શાંત કરું અને પછી એને જોઈ લઉં કે ખાવાનું ભૂખ લાગી છે કે એને ઊંઘ આવી છે, બે વસ્તુ. એટલે આ એક બેઝિક નેસેસિટી છે, દરેક પેરેન્ટ્સે ચેક કરવી જોઈએ કે ઓકે, આમાંથી શું છે, તો પહેલા હું એ કરી દઉં, પછી બીજી વાત. હા, એટલે આ ટેન્ટ્રમમાં બેઝિકલી આટલું છે. ત્રીજી વસ્તુ એવું છે કે દરેક બાળકની સાથે એક રૂટીન સેટ કરો. તમારા રૂટીનમાં 3 વર્ષથી મોટાને અઢી, જે 2.5 વર્ષ કે સમજી શકે, ઇવન નાના બી સમજી શકતા હોય, કે જેમ કે સવાર પડી, ઉઠ્યા પછી તમે બ્રશ કર્યું, પછી તમે નાસ્તો કરશો, પછી 2 કલાક બહાર જશો. એવું નથી કે ફિક્સ, હું એવું નથી કહેતી કે આ જ ફિક્સ ઘડિયાળના કાંટે થવું જોઈએ, પણ એને ખબર હોવી જોઈએ કે આજે હું સવારે ઉઠીશ તો પહેલા બ્રશ થશે, હું ઉઠીશ, બ્રશ પછી નાસ્તો થશે. એટલે મારું રૂટીન જે છે એ એક પ્રકારનું એને એટલી ખબર છે કે હવે પછી શું આવવાનું છે.
હમ હમ
એનાથી ઘણી બધી વાર એ બાળકોને ઓર્ડર મગજમાં સેટ થતો હોય કે ઓકે, મારે આ કરવાનું જ છે. બરાબર. બહુ બધી વસ્તુઓમાં મેં તમને આ તો પહેલેથી પણ કહું છું કે અવોઇડ નોઝ. જેટલું તમે ના અવોઇડ કરી શકતા હોય, પ્લીઝ કરો, પ્લીઝ કરો, પ્લીઝ ચેક કે જેમ કે કાલે જ મેં આખા ઘરમાં કચરા પોતા કર્યા છે, હાથથી ઘસીને ચકચકાટ કર્યું. સાર્થ ઘરે આવ્યો, એના બંને ખિસ્સામાં એકલી રેતી અને પથરા ભરીને લાવ્યો હતો. સ્કૂલમાંથી એ લોકો ફાર્મની ટ્રીપમાં ગયા હતા, એટલે બે ખિસ્સા ભરીને લાવ્યો છે. મમ્મી, તારા માટે ગિફ્ટ લાવ્યો છું. મેં કીધું, હે? બંને ખિસ્સા ખોલીને આખા ઘરમાં પથરા અને માટી ભરી છે. અને મને એ વખતે એવું થઈ ગયું કે ઓ બા, મારી પોતા કરેલી મહેનત, બરાબર. અને મેં ખાલી અને એને માટે તો એ ભાવથી લાવ્યો છે મારા માટે કાંકરાને રેતી ભરીને ગિફ્ટ.
હા, એ જ.
એટલે મેં કીધું, thank you, વાહ, તો આટલી સરસ મારા માટે વિચારીને તું ગિફ્ટ લાવ્યો.
હમ.
એ પહેલા તો એટલે એને ખુશ થયો કે હાય, મમ્મીને મારી ગિફ્ટ ગમી.
હમ.
પછી મેં કીધું, ઓકે, હવે કરવું શું મારે? અને ભરાવું એવું કહીશ કે ભરી દે તો નહીં ભરે, વાળશે તો નહીં જ.
<laughs>
એટલે પછી મેં કીધું, ના, એક કામ કરું, મારી પાસે એક ડબ્બો છે, એમાં ભરી આપ, એટલે હું એ સાચવી રાખીશ તારી ગિફ્ટ.
વાવ.
એમ કરીને મેં એને ડબ્બો આપ્યો, બરફની ટ્રે આપી કે જેમાં બહુ બધા કમ્પાર્ટમેન્ટ હોય, અને શિદ્દતથી અડધો કલાક એક એક કાંકરો ભરીને વીણીને મૂકી આપ્યો છે મને એણે.
હા. વાવ.
અને મેં સાચવ્યો હજી ફ્રીઝર, અને પછી મેં એને એનો ઇનોવેશન લાવી, એમાં મેં પાણી ભર્યું અને ફ્રીઝરમાં મૂક્યું છે કે બેટા, આ જામી જશે ને પછી કાલે ફરી રમીશું અને તોડીશું.
હા. વાવ. વાવ.
એટલે જસ્ટ વે એમ કે તમે આપણને એવું થઈ જાય યાર, હું પણ રિએક્ટ કરું છું, એવું નથી કહેતી હું નથી કરતી. જ્યારે મારું બી ભરાઈ ગયું હોય છે ત્યારે હું પણ એવું કરી લઉં છું.
હમ.
અને પતી જાય પછી બીજી વસ્તુ, હા, એક ખાસ વસ્તુ હું પણ કરું છું, જેમ કે સાર્થ, મને ખબર છે કે જમ્યા પછી હાથ ધોવાના છે, જમ્યા પછી થાળી સિંકમાં મૂકવાની છે.
હમ. હમ.
હવે દિવસથી એટલું બધું પાઇલઅપ થયું હોય, અત્યારે હું કહું કે સાર્થ, થાળી મૂક, હાથ ધો, એટલે હું પેલી ઓર્ડર આપતી થઈ ગઈ છું, એવું કરું છું, કરું જ છું, બરાબર.
હમ. હમ. હમ.
પછી મને સમજાય કે મેં આ ખોટું કર્યું, એટલે I do repair.
હમ.
બીજી એક વસ્તુ કે પ્લીઝ બાળકને જઈને કહો કે આઈ એમ સોરી એમ.
હમ.
એટલે પછી હું એને કહું કે આઈ એમ રિયલી સોરી સાર કે આજે મેં તાર પર બૂમો પાડી, આઈ એમ રિયલી સોરી સાર કે હું ગુસ્સે થઈ.
હમ.
જ્યારે તમે તમારી ઇમોશનની કે તમારા બિહેવિયરની જવાબદારી લો છો ત્યારે એ પણ એ શીખી રહ્યું છે. હું ક્યારે એને એવું નથી કહેતી કે સાર, તે ડીશ નથી મૂકીને એટલે હું ગુસ્સે થઈ.
યસ.
ના, હું મારે એણે ડીશ મૂકી કે ના મૂકી, ગુસ્સો મને આવ્યો છે, તો મારા ગુસ્સાની જવાબદારી એ મારી હોવી જોઈએ, નહીં કે કોઈ બીજાની, બરાબર?
હમ. હમ.
એટલે હું એને હંમેશા એવું કહું કે સોરી સાર્થ, મારાથી ગુસ્સો થઈ ગયો કે હું તારા પર ગુસ્સે થઈ, સોરી સાર્થ, હું હવે ટ્રાય કરીશ કે નેક્સ્ટ ટાઈમ મારાથી આવું ન થાય.
હમ.
હું આ એને ક્યારે, જ્યારે અમે બંને શાંત છીએ ત્યારે હું એને પ્રેમથી કહું છું. પછી એ પણ મને કહે છે કે આઈ એમ સોરી મમ્મી કે મેં પણ આવું ના કર્યું, હવે હું પણ કરીશ.
હમ.
એટલે તમે આ એને મોડેલ કરો છો કે ઓકે, હું આ કરવાનું છું.
હમ.
એટલે repair is also very important.
Yes.
It's okay, કોઈક વાર એવું પણ થશે કે તમે પણ ગુસ્સે થશો, તમે પણ બૂમ પાડી દેશો, પણ પછી રિપેર કરો, પ્લીઝ રિપેર કરો, પ્લીઝ તમારી જવાબદારી લો કે હા, મેં તારા પર બૂમ પાડી, મેં ગુસ્સે કર્યું, એ મેં ખોટું કર્યું છે અને હવે હું ટ્રાય કરીશ કે હું એવું ના કરું.
હમ. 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 યસ. આ વસ્તુ મારો હું પણ કરું છું. મારે તો તમારા કરતા બી વધારે એવું થાય છે કે મારાથી બૂમ પડાઈ જાય કે ગુસ્સો આવી જાય. હું પોતે સ્વભાવે ઇમ્પેશન્ટ માણસ છું, એટલે મારાથી એ થોડું વધારે થાય છે. પણ હું પણ એને જ્યારે પણ પછી નોર્મલ થઉં ને એટલે હું એને કહેવા જઉં કે સોરી બેટા. અને મારો તો હજી બહુ બોલતા, બહુ કંઈ લાંબુ બોલતા શીખ્યો નથી, પણ એ સમજે છે બધું જ. એટલે મને એમ થાય, એટલે હું એને કહું કે સોરી હો બેટા, આજ મમ્માએ બૂમ પાડી હતી ને, સોરી. તો હું બે ત્રણ વાર હું સોરી બોલું ને પ્રેમથી, એટલે એ મને નજીક આવી અને એની વ્યક્ત કરવાની રીત એવી છે, એટલે એ મારો હાથ પકડીને અહીંયા મને આમ આમ ચૂસે બે ત્રણ વખત. એટલે મને હું સમજુ કે એ મારી અપોલોજી એને એક્સેપ્ટ કરી, એ સમજ્યો કે મમ્મા સોરી કહે છે એમ.
એક્સેપ્ટ કરી.
એટલે અને એવરી સિંગલ ટાઈમ જ્યારે આવું થાય ને ત્યારે મારી આંખો ભીની થઈ જાય.
હમ.
મને એમ થાય કે આ વસ્તુ જૂની જ નથી થતી. એવરી સિંગલ ટાઈમ, દિવસમાં બે વાર થાય તો પણ.
હા હા
પછી મને એટલું બધું મારું મન ભરાઈ જાય ને મને એમ થાય કે યાર, કેમ મેં બચ્ચા ઉપર બૂમ પાડી એમ. પણ એ તરત માફ બી કરી દે.
It's okay.
મેં કાલે દર્શનને એ કીધી કે આ કેટલું જલ્દી માફ કરી દે છે આપણને, દિવસમાં બે વખત, ત્રણ વખત, કંઈ પણ હોય તો.
હું એ જ કહું છું. હમ. બહુ જ.
મેં તો આપણે આ વસ્તુ બહુ જ શીખવા જેવી છે એના ઉપરથી. આપણે મોટા થયા પછી એકબીજા ઉપર બે દિવસ સુધી ગુસ્સો રાખીએ.
છે જ. અને બીજી એક બહુ જ સરસ વસ્તુ છે કે એ લોકો, આપણે ગમે તેટલા ફોર્મમાં હઈશું ને, હું તને કહું કે તું બહુ ખુશ છું, તું બહુ ગુસ્સે છું, તું બહુ દુઃખી છું, એ તને દરેક ફોર્મમાં એક્સેપ્ટ કરશે.
હમ. હમ, યસ.
તું સમજે છે?
બિલકુલ.
હું જ્યારે પ્રેગ્નન્સીમાં હતી, પોસ્ટપાર્ટમમાં હતી, ત્યારે મારું આખું નેચર મારા બહુ જ બદલાઈ ગયું હતું, એ મને બી ખબર છે.
હમ.
હું સાર્થ પર, અનુજ પર, બંને પર ગુસ્સે થતી, બરાબર?
હમ.
પણ હું અનુજને હંમેશા કહેતી કે તારા કરતા એક્સેપ્ટેડ સાર્થે મને વધારે જલ્દી એક્સેપ્ટ કરી છે કે this is my new mom અને અત્યારે she is going through something.
યસ યસ. હમ. Yes.
એટલે એ લોકો બહુ જ જલ્દી તમને તમે જેવા છે એવા એક્સેપ્ટ કરશે.
હમ, બિલકુલ બિલકુલ.
પણ એટલે એ એટલું છે કે તમે કેવી રીતે એને મોડેલ કરવા માંગો છો. ઘણી બધી વાર અમે એવું, હવે સપોઝ એવું થયું કે જાહેરમાં છીએ, સપોઝ તમારા ઘરે મહેમાન આવ્યા છે 15 જણા અને તમારા છોકરાએ ટેન્ટ્રમ થ્રો કરવાના શરૂ કર્યા, જેમ કે સાર્થે કર્યા છે, તો હું જ્યારે એની નજીક જઈશ ત્યારે મારવાનું શરૂ કરશે, હું વસ્તુઓ ફેંકવાનું શરૂ કરશે, અને હવે તમારા ઘરમાં ઓલરેડી 5-7 જણા બેઠા છે, બરાબર?
હમ. હમ.
એ સિચ્યુએશનમાં શું કરો? તો એ સિચ્યુએશનમાં હું સાર્થને એવું કહું કે સાર્થ, તું ગુસ્સામાં છું, હું તને ઉચકી અને રૂમમાં લઈ જાઉં છું. હું એને કહું છું હું શું કરું છું એની સાથે.
હમ. હમ.
હું એને ઉચકું છું, ડેફિનેટલી મને ફાઇટ આપે છે, હવે તો મોટો 15 કિલોનો છે, એટલે ઉચકી અને એને રૂમમાં લઈ જાઉં છું, રૂમનો બારણું આડું કરું છું અને બહાર ઊભી રહું છું.
યસ. <laughs> હમ.
અને હું એને એવું જ કહું છું કે હું અહીંયા જ ઊભી છું, તને જ્યારે જરૂર હોય ત્યારે મને બોલાવજે, બસ. That is another જે વસ્તુ અમે કરીએ છીએ કે જ્યારે, કારણ કે જ્યારે અમારા ઘરે મહેમાન આવે છે કે એ લોકો નથી સમજી શકતા કે અમે શું કરી રહ્યા છીએ, અને એમને એ પણ એવું થાય છે કે આ કેવો છોકરો છે, મારે છે અને રમકડા નાખે છે બધા, મમ્મી પપ્પાને બચકા ભરે છે, રાઈટ?
હમ. યસ યસ. હમ.
It's okay, એને નથી ખબર, એની ઇમોશન જ્યારે ઓવરવેલ્મ થાય તો એની બતાવવાની આ રીત છે, પણ અમે બી સમજીએ છીએ.
ઠીક છે.
તો હું એને આવું જ કરું છું કે અમે બહાર ઊભા રહીએ કે ઓકે, પછી એનું એ શાંત થાય અને પછી હું એને લેતી હોઉં કે હા ભાઈ ચાલ, પતી ગયું, ચાલ હવે રમવા.
બિલકુલ. <laughs> Nice nice. <laughs> Yes, આ તો એકદમ એન્ડલેસ ટોક છે, પણ મને એમ થાય છે સેકન્ડ એપિસોડ.
આવું બધું છે. એન્ડલેસ ટોક છે, પણ થોડીક થોડીક વાતો આપણે કરી શકીએ, કદાચ આમાંથી કોઈકને કંઈક કામ લાગશે, આપણાને પણ.
બિલકુલ બિલકુલ. અને એવું હશે ને તો આપણે હજી સેકન્ડ એપિસોડ બી કરીશું, ટેકલ કરવાની જે અલગ અલગ રીતો બીજી છે, હે ને?
આપણાને પણ. ચોક્કસ ચોક્કસ.
તમારું બચ્ચું સુઈ ગયું?
અને પ્લીઝ વાંચો. બહુ બધી, જેમ કે મેં તને બ્રેન વિશે સમજાવ્યું, the hall brain child કરીને બુક છે.
યસ.
How to Talk So That They Listen, હું નામ ભૂલી ગઈ એક્ઝેક્ટ ટાઇટલ.
હા હા હમ
એવી બે ત્રણ બુક છે જેમાં આવી બધી સ્ટ્રેટજી વિશે છે, જેમાં આવું બધું વિશે લખ્યું છે. અને હું એટલા માટે વાંચવાનું કહું છું, જ્યારે તમે ફેઝમાંથી નીકળતા હોવ, જેમ કે તું અત્યારે ફેઝમાંથી નીકળું છું અને એ જ વખતે તું જ્યારે આ બુક વાંચીશ ને, સપોઝ તું પ્રેગ્નન્ટ છું અને વાંચીશ અને જ્યારે તું આ ફેઝમાંથી નીકળીશ ત્યારે ચોપડી વાંચીશ, એનો બહુ જ ફરક પડશે.
નહીં ખબર. યસ,
અત્યારે હું સહજ સાથે પણ ફરીથી બધું જ વાંચું છું.
બિલકુલ. હમ હમ
રાઈટ, મને જ્યારે એવી ખબર પડી કે ઓકે, હું મારું બિહેવિયર બદલાયું છે કે હું વધારે ગુસ્સે થઈ રહી છું, તો તરત મેં વાંચવાનું શરૂ કર્યું. એનાથી શું થાય કે જ્યારે કોઈ તમને સમજાઈ રહ્યું છે, કોઈ તમને કહી રહ્યું છે, ત્યારે તમને એવું થાય કે હાશ, થશે, મારથી પણ થશે, I can do this, મેં કરેલું છે, આ આમાં લખ્યું છે એટલે એનો મતલબ કે બહુ બધા પેરેન્ટ્સે કરેલું છે ને આ કામ કરે છે.
યસ, બિલકુલ.
એટલે એ સતત તમને કોઈ વિશ્વાસ અપાયા કરે કે હા, થઈ શકે છે, આ થઈ શકે છે, આ થઈ શકે છે.
થઈ શકે છે. યસ યસ યસ
હા, એટલે પ્લીઝ વાંચો અથવા તો આવા વિડીયો જુઓ અથવા તો કોઈ પણ વિડીયો જેનાથી તમને.
અમારી તો, હું એ જ કહું છું કે અમારી તો જીવતી જાગતી ચોપડી જ તમે છો.
ના બેન, એવું નથી વૃંદા, બિલકુલ નથી.
મારા માટે તો છે. એટલે હું વાંચવા કરતા તમારી પાસેથી બહુ વધારે શીખું છું, તમારા વર્તનમાંથી, તમારા એક્સપિરિયન્સ પરથી. So yeah, but yes, definitely વાંચવું બી જોઈએ. બિલકુલ. <laughs> ઓકે, હવે મારું બચ્ચું બહારથી બૂમો પાડી રહ્યું છે.
શ્યોર વૃંદા.
એટલે
ચોક્કસ, મારું બી હલી રહ્યું છે.
એટલે આપણે મળીએ ફરીથી આવી રીતે વચ્ચે ગેપ કાઢીને.
ચોક્કસ વૃંદા, બહુ જ બહુ જ બહુ જ સારું લાગ્યું ફરીથી વાત કરીને.
બિલકુલ, સેમ સેમ, પાક્કું. અને આપણે મળીએ જલ્દી મેમ.
હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે, પ્લીઝ ટેક કેર અને જલ્દી મળીએ.
બાય.
Bye bye.